નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak અરાઉન્ડ ગુજરાત સાથે હું છું દીક્ષિતા. નજર કરી મહત્વપૂર્ણ સમાચાર તરફ. રાજકોટમાં કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે. Gondal ના પૂર્વ ધારાસભ્ય ભાજપને ટેકો આપ્યો. ક્ષત્રિય સમાજના અગ્રણી મહિપતસિંહ જાડેજાનો ટેકો ભાજપને મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભાજપને ટેકો આપ્યો છે. તો એક પછી એક જે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, કોંગ્રેસમાં ગાબડું પડ્યું. રાજકોટ કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે. Gondal ના પૂર્વ ધારાસભ્યનો ભાજપને ટેકો આપ્યો છે. ક્ષત્રિય સમાજના અગ્રણી મહિપતસિંહ જાડેજા ભાજપને ટેકો આપ્યો છે. તમામ તેમના કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે તેઓ ભાજપમાં જોડાયા. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા સત્યમ હંસોર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સત્યમ, રાજકોટની જે પરિસ્થિતિ હાલ જોવામાં આવી છે, કોંગ્રેસ માટે મુશ્કેલી રૂપ સાબિત થઈ શકે અને ભાજપ માટે કેટલો નફો આ પરિસ્થિતિથી?
હજી ચોક્કસથી રાજકોટ જિલ્લામાં કોંગ્રેસની જે મુશ્કેલીઓ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. ક્યાંક તેમના જે સમર્થકો છે અથવા તો ક્યાંક તેમના જે નેતાઓ છે તે પક્ષ પલટો કરી રહ્યા છે. કોંગ્રેસમાં નારાજગીને લઈને તેઓ પક્ષ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે, તો ક્યાંક તેમના જે સમર વિરુદ્ધમાં ક્યાંક સમાચાર પણ સામે આવી રહ્યો છે અને હવે તેમને એક મોટો ફટકો પડ્યો છે, કારણ કે જે Gondal ના જે પૂર્વ ધારાસભ્ય છે મહિપતસિંહ જાડેજા અને તેઓ ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે, તેમને અત્યારે તેમના જે સમર્થકો છે અંદાજિત બે લાખ જેટલા જે સમર્થકો કહી શકાય કે બે લાખ સમર્થકો સાથે તેમને BJP ને ટેકો જાહેર કર્યો છે અને BJP ને આ જે ચૂંટણી છે તેમાં ઘણો ફાયદો આ સમર્થનને લઈને થશે. ત્યારે આપણી સાથે મહિપતસિંહ જાડેજા જોડાયા છે. મહિપતસિંહ, આપે બે લાખ સમર્થકો સાથે BJP ને ટેકો જાહેર કર્યો છે. ટેકો જાહેર કરવા પાછળનું કારણ શું? શું એવા મુદ્દાઓ હતા કે આપ BJP થી પ્રભાવિત થયા?
હું બ્યાસી વર્ષની મારી ઉંમર થઈ, હું રિટાયર્ડ લાઈફ જીવતો હતો. એમાં આ લોકસભાની ચૂંટણી આવી ત્યારે કોંગ્રેસવાળાએ મારા દીકરા અને માજી ધારાસભ્ય એવા જયરાજસિંહ જાડેજા તેમજ ડેપ્યુટી કલેક્ટર ઉપર ખોટા આક્ષેપો કરી અને હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે, જેનાથી મારું મન ઉકળી ઉઠ્યું. એટલે મને એમ થયું કે આ કોંગ્રેસને જાકારો જ આપવો જોઈએ અને ભાજપને જ સત્તા ઉપર લાવવી જોઈએ. એટલે મેં ભાજપને બિનશરતી ટેકો જાહેર કર્યો. તેમજ હું ક્ષત્રિય સેનાનો આભારી છું, એટલે સૌરાષ્ટ્રની ક્ષત્રિય સેનામાં મારી સાથે જેટલા મેમ્બરો હતા એ તમામને હું વિનંતી કરી છે મેં કે તમે ભાજપને મત આપજો, કમળમાં મત આપી અને આપણા મોદી સાહેબ જે મજબૂત છે એને વધુ મજબૂત બનાવવાના છે, આવી મેં વિનંતી કરેલી છે. તેમજ તેર તાસરીનો પણ હું પ્રમુખ હતો. તેર તાસરીમાં આવતી જ્ઞાતિ ભરવાડ, હરિજન, કોરી, ખાટ, ભંગી, વાઘી, ઘણી જાતના સમાજો આવે છે. તેર તાસરીમાં ચૌદ પંદર જ્ઞાતિ, એ તમામ જ્ઞાતિને મેં વિનંતી કરી છે. વિનંતી કરીને કહ્યું છે કે તમે તમારા મત આ વખતે તમામ ભાજપને આપવા મારી વિનંતી છે. એટલા માટે કે ભાજપ જે વિકાસ કર્યો છે એ વિકાસ કોઈ બીજો કરી ન શકે. સિત્તેર વર્ષમાં એ નર્મદાનું પાણી જો અહીં ગામડા સુધી ટોચે લાવી શકતા હોય તો એ ભાજપ જ લાવી શકે. અમારી બાજુમાં ગુંદાસરા ગામ છે, આ રીબડા ગામ છે, એનું દરિયાની સપાટી કરતાં ઊંચામાં ઊંચું લેવલ રીબડા છે. એ રીબડાના સીમાડા સુધી જો નર્મદાનું પાણી લાવી શકતા હોય તો એથી વિશેષ કયો વિકાસ કહી શકાય? આવા અનેક વિકાસના કાર્યો કર્યા છે. હાઈવે, ટ્રેનો, પ્લેનો, આ આ બધા વિકાસ જ છે. પણ એ માનતા હોય એટલી ઝડપથી વિકાસ ન થઈ શકે. કોઈ પંચવર્ષીય યોજના હોય કે દસ વર્ષની યોજના હોય, કોઈ પંદર વર્ષે પૂરી કરવાની યોજના હોય, એટલે એ લોકોને વિકાસ નથી દેખાતો. અને એ લોકો ગાંગા થયા છે, ક્યાંયથી એને એકે એક પણ ગુજરાતમાં સીટ આવે એમ નથી. એટલે ગાંગા થયા, એટલે આવા હાચા ખોટા કેસ કરી અને બદનામ કરે છે. શાંતિ ભરેલી ગોંડલની જે પ્રજા છે એને એ લોકો ગુમરાહ કરે છે. એટલું જ નહીં, પણ જો એને એમ જ હોય કે આ Gondal તાલુકામાં અને એમાં રીબડાને સંવેદનશીલ ગણતા હોય તો ત્રણ ત્રણ વખત પેટીયું ભરીને સો ટકા મત કોંગ્રેસને અમે આપ્યા છે, તો ત્યારે શું ગુંડાવે ભરી હતી પેટીયું? અમે કોંગ્રેસને એ પૂછવા માગી હતી કે કોંગ્રેસને જ્યારે સો ટકા મત આપી અને પેટીયું ભરી દીધી હતી તેથી અમે ગુંડા હતા કે સારા માણસ હતા? અને અત્યારે અમે મત નથી દેતા એટલે અમે તમને ગુંડા થઈ ગયા? એટલે આ આવી બધી યોજનાઓ થતાં અમને અમારું મન ઉકળી ઉઠ્યું. એટલે આજે હું નિવૃત્તિમાંથી બેઠો હતો, સૌરાષ્ટ્રના સિંહ તરીકે હૂતો હતો અને સુતેલા નાગને આ લોકોએ ફણીધરને જગાડ્યો છે. એટલે મારે ફાડો મારીને બેઠું થઈ અને મારે ભાજપની પડખે જવું પડ્યું છે અને બિનશરતી મેં ભાજપને ટેકો જાહેર કર્યો છે.
તો આ હતા મહિપતસિંહ જાડેજા કે તેઓએ તેઓનું કહેવું છે કે તેઓ અત્યારે બિનશરતી ભાજપને ટેકો જાહેર કર્યો છે. BJP ની જે વિચારધારા છે તેઓથી તેઓ પ્રભાવિત થયા છે અને કોંગ્રેસના જે કેટલાક વિચારો છે કે તેનાથી તેઓ નારાજ જોવા મળી રહ્યા છે અને તેને જ લઈને અત્યારે જે મહિપતસિંહ જાડેજા અને તેમના જે સમર્થકો છે કે તેમને BJP ને અત્યારે ટેકો જાહેર કર્યો છે અને આવનારા દિવસોમાં આ ટેકાથી જે કોંગ્રેસ છે તેની મુશ્કેલી વધી શકે તેમ છે.
બિલકુલ, આભાર સત્યમ સમગ્ર વિગત બદલ. તો જે રીતે રાજકોટમાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું, બે લાખ કરતા વધારે સમર્થકો સાથે તેઓ BJP માં જોડાયા.